નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તમને આ વિડીયોની અંદર ખાસ મહત્વની જાણકારી મળશે, એટલે પૂરેપૂરો વિડીયો જોજો. અને પહેલી જ વખત આપણી ચેનલ જોતે તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હીરા ઉદ્યોગને લગતી અવનવી જાણકારી આપણી ચેનલની અંદર મળતી રહે. આજે આપણે વાત કરવાના છીએ ખાસ ઘોડીની. ગુજરાતમાં બધાયથી સસ્તી અને સારી, ભાવ પણ ઓછો અને વસ્તુ ટાંડર. એટલે ખાસ વિડીયો પૂરેપૂરો જોજો અને ખાસ વિડીયોને શેર કરજો, એટલે આપણા હીરા ઉદ્યોગમાં દરેકને વિડીયો ઉપયોગમાં આવે. હવે આપણે ખાસ વાત કરવાની છે, તમે ખાસ વિડીયોમાં જોઈ શકો છો, ઘોડી 20Xની ઘોડી છે. 20Xની ઘોડી ડબલ ગ્લાસ હોય, નીચે એક આવે, ઉપરની સાઈડે એક આવે, બરોબર ને? આનાથી ફાયદાની વાત શું છે કે જે તમારે હીરા જોવાની અંદર આપણે હાઈ ક્લાસથી હીરા જોઈએ ને તો ઘણો સમય લાગી જાય. હીરાની અંદર કોઈ પણ જાતની મિસ્ટેક જોવા માટે આપણે ઘણો સમય લાગે, પણ ઘોડી ઉપયોગ કરવામાં તમારે સેકન્ડોની અંદર તમને કામ થઈ શકે કે ગોળાઈ વીક છે, ધારમાં ખાડ છે, એ વસ્તુ તમે ઇઝી રીતે આ રીતે જોઈ શકો ઘોડીની અંદર. આની કિંમતની વાત કરીએ ને તો 350 રૂપિયા છે ખાલી. ખાલી 350માં 20Xની ઘોડી. ગુજરાતમાં આનાથી સસ્તું તમને કોઈ જગ્યા પર નહીં મળી શકે. અને આ વસ્તુ તમે ઓનલાઈન મગાવી શકશો. ગુજરાતમાં કોઈ પણ જગ્યા ઉપર હશો, તમે ઓનલાઈન આ મગાવી શકશો ને હું તમને આંગળીયા મોકલી આપીશ. તમારું એડ્રેસ મને ખાસ તમારી સ્ક્રીન ઉપર જે નંબર આવે છે એ વોટ્સએપ ઉપર તમે મેસેજ કરજો. ઓનલાઈન તમે પેમેન્ટ કરશો એટલે બીજા દિવસે 10 વાગ્યે તમને મળી જાય. ગુજરાતમાં કોઈ પણ જગ્યા ઉપર હોવ તમે. આ રીતની આપણે ઘોડી આવે છે અને કિંમત છે 350. ને હવે આપણે બીજી ઘોડી વિશે વાત કરીએ. હવે આ ઘોડી છે 10Xની, તમે આ નીચે વાંચી શકો છો 10X. ને આની કિંમત છે ખાલી 200 રૂપિયા. આ તમને 200 રૂપિયામાં જ મળી જાય. પણ આની અંદર શું છે કે ગ્લાસ જે નીચેના કાચ છે ને એક જ આવે છે. આની અંદર આપણે બે ગ્લાસ છે ડબલ, ને આની અંદર એક છે. આવે હેઠે ગેપ આવે, આ ગેપ છે, એટલે એટલો ફેરફાર આવે. પણ કિંમત આની કરતાં શું છે, ઘણો ડિફરન્સ છે. આ 200 ભાવ છે, નાના 350 છે ને એ 20X છે. આ તમે ખાસ જોઈ શકો છો, આ 20Xની છે ને આ આપણે 10Xની છે. આ રીતની ઘોડી છે. એટલે દરેક કારખાનાની અંદર ઘોડીને તો બધાયને જરૂર પડે, એટલે રિઝનેબલ ભાવે મળી શકે એ હેતુથી આપણે આ વિડીયો ખાસ બનાવ્યો છે. અને વસ્તુ આપણે બનાવી છે કે આપણા ગુજરાતમાં દરેકને હીરા ઉદ્યોગની અંદર સસ્તું ને સારું વસ્તુ મળે, સસ્તું મળવું જોઈએ અને સારું વસ્તુ મળે. એટલે આ ઘોડીની અંદર આપણે 100એ 100% સારામાં સારું બનાવી છે ને તમે ઇઝી રીતે તમે જોઈ શકશો, હીરાનું ડિસિઝન કાઢી શકશો. એટલે એ હેતુથી આપણે ખાસ આ વિડીયો બનાવ્યો છે અને વિડીયોને ખાસ શેર કરજો, એટલે આપણા નાના નાના ગૃહ ઉદ્યોગ હાંકતા હોય એ પણ આ ઘોડી આવી લઈ શકે ને એના ઓછા ભાવમાં એ મળે ને સારી વસ્તુ મળે. એટલે ખાસ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો પસંદ આવે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.